હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે મજામાં જશો. તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આજે જવાના છીએ બહાર, તો અમારા વ્લોગમાં તમે બન્યા રહો. હવે અમારો બોલેરો આવી ગયો છે. અમે હવે અહીંથી જઈએ છીએ હાણા. બોલો તો ખરા.
લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બસ, તો બન્યા રહો અમારા બ્લોગમાં ઠેઠ સુધી. જાફરાબાદ પોગી ગયા છીએ. જાફરાબાદનો પુલ જોજો, તમને બતાવું છું. આગળ આગળ બન્યા રહો અમારા બ્લોગમાં. પૂરો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો હવે અમારે આ ખાડી, જાફરાબાદની ખાડી. અહીંથી જવાય જાફરાબાદ અંદર. કઈ પણ ખરીદી કરવી હોય તો આવજો. જાફરાબાદમાં મચ્છી બહુ મળે છે. તો અમારો બ્લોગ જોવાનું ભૂલતા નહીં ઠેઠ સુધી. તો ટીમ્બી પોગી ગયા છીએ. અહીંથી સાણાવાકિયા થોડુંક જ ઝૂંપડું રહ્યું છે, કાંઈ આઘું નથી. તો આ ટીમ્બીનું ગામડું. તો હવે અહીંથી જવાય. ક્યાં? અમારા ભાભી છે. અમે પોગી ગયા છીએ બધા સાણાવાકિયા.
હાણા પૂગી ગયા.
અમારા કાકી, બાજી કાકી, એનો છોકરો.
હવે ડુંગરો ચડવા જાય છે. હવે દર્શન કરશું.
બે ઠેકાણે ઉતરે.
તો અહીંયા બરફ મળે છે, કેટલા વાળી ડીશ મળે કઈ ખબર નહીં. પછી ખાવા આવીએ, પેલા માથે ચડી આવીએ ડુંગળો.
કોણ છે? હું બોલો.
તો હવે મંદિરે પોગી ગયા છીએ, તમને પણ દર્શન કરાવીએ. તો આ છે ભૂતળા દાદાનું મંદિર. તો હવે તમને પણ દર્શન કરાવી દઈએ. અમે દર્શન કરી લીધા છીએ. અહીંયા છે શંકર ભગવાન. છે બધા ડુંગરા. જોઈ શકો છો તમે અમારા બ્લોગમાં. તો આ છે અમારા યોગેશભાઈ. યોગેશભાઈ, શું કહેવા માંગો છો હવે? કંઈક બોલો.
હાણા હાણા પૂગી જશે ને ગોલા ખાવા જાય છે. ડુંગરો ભીમ પગલા જોવા જવાના છે. તમારે આવું હોય તો અહીંયા હાણા પગલા પૂગી જાજો. આ અમારી બધી ગેંગ છે.
બરેડી.
આ બધા આ એક યુટ્યુબ વાળા છે. અને છોકરો ધ્યાન નથી ધરતો ધરતો.
પછી કાંઈ યોગેશભાઈ?
નહીં નહીં, હવે.
થોડાક રમકડા લઈ લઈએ અહીંથી, પછી જઈએ બરફ ખાવા. શું લીધું કડવી?
કાંઈ નહીં, સીડિયા ઘર લેવું હોય.
મહેશભાઈ, શું લીધું?
મહેશભાઈ જે પસંદ કરે છે એને કાંઈ ધ્યાનમાં આવતું નથી. અને આ છે મારી બેનની છોકરી જે વિડીયા બનાવે છે ને તે.
અરે, આ બેસ્ટ ફ્રેન્ડ જ છે કે જો તો. આ જો તો, બેસ્ટ ફ્રેન્ડ જ છે કે.
આ કેટલા છે ભાઈ?
તો હવે જઈએ બરફ ખાવા. જયવીર,
આ લેવું મોટું.
આ અમારા મોટા બેન મોઢું હંમેશા તીખું જ રાખે છે, એટલે એની હારે થોડીક સીડ ઓછી કરવાની.
બેન જો વ્લોગ બનાવવામાં વ્યસ્ત છે અત્યારે.
અમારા ભાભી વ્લોગ બનાવે છે. હાલો તો બરફ ખાવા, અમે બરફ ખાવા બેસી ગયા છીએ. તો હવે બરફ બરફ ખાઈ લીધો છે. તો હવે અહીંથી તમને ડુંગરો થોડોક બતાવી દઈએ. હવે અમે સીધા જઈએ છીએ ભીમ ભીમ પગલા જોવા.
તો હાલી આવો મારી પાછળ પાછળ. તડકો તો છો. આ બધી ગુફાઓ છે. અમે ચડીએ છીએ ડુંગરે. આવા કાળા તડકાનો ડુંગરો ચડવો બહુ ભારી પડી છે. અમે પહોંચી ગયા છીએ ભીમની સોરીએ. જોઈ લો ભીમની સોરી. તો હવે એક નાની એવી ટીકલી બનાવી લઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. 5 માળનો બંગલો બનાવવાનો છે અમારે. પીડા છે. જો અમારા ભાઈ ટીંગાણા.
મેં કે ઓ પગ પણ સો થઈ ગયા છે. મેં નહીં, મેં હું સડી આ તો યાદ દાબીને પણ આને કોણ મને તો ફોન લેવા દે.
આ બધા રૂમો છે. અમારા સંજયભાઈ જોઈને નીકળી ગયા, હવે અમે જોઈ આવીએ. હાફી ગયા ઉપર ચડ્યા હતા તો. હવે જાય છે બીજી રૂમ જોવા.
કેમ, મજા આવી ને બધાને?
મજા આવી ગઈ.
કેમ છે ઓગીભાઈ, કાંઈ બોલશો?
હું બોલે, થાકી ગયા છે આવા તડકાને.
તો પાણી બાણી પીશો?
પાણી તો પીવું જ પડશે.
તો પાણી પીવાય નીચે જ આવવું પડશે હવે.
ડુંગરા સીડા હાફી ગયા.
હાલો યાઠો જઈને એક એક બરફની ડીશ ગમ ગમ આવે.
અમે નીકળી ગયા છીએ અહીંથી. હવે સીધા મળીએ વરુડીમાં એ. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો હવે ઘરે જતા હતા તો ઓગેશભાઈ પાછો ગોલો લઈ આવ્યા. કેમ છે ઓગેશભાઈ ગોલો?
મસ્ત.
તમારે મેરુભાઈ લીધો નહીં?
મેરભાઈ હમણાં કઈ અમાર
હાલો હાલો, જલ્દી બેઠો. અમે પહોંચી ગયા છીએ વરુડીમાના મંદિરે. તમને પણ દર્શન કરાવીએ, અમે પણ દર્શન કરી લઈએ.
અમારે પારી બેન ને કડવી બેન ને બધા દર્શન કરી કરી બેઠી ગયા. અમે હજી જઈએ છીએ દર્શન કરવા. તો આ છે વરુડી માનું મંદિર. તો અહીંયા છે વાવ વરુડી માની. શ્રી શંકર ભગવાન. તો હવે જાવશું દરિયે. દરિયો બહુ મજા મારે છે. મારા ભાભીની રીલ બનાવે છે. બધા નાય છે. નાવાની બહુ મજા આવે તડકાની. તો તમારે પણ આવવું હોય તો આવજો ફરવા વરોડીમાં, એ બહુ મસ્ત જગ્યા છે. તો હવે અમે ઘરે આવી ગયા છીએ. તો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.